Hello everyone, સ્વાગત છે આપ સૌનું Saral Pathshala એપ્લિકેશનમાં. મિત્રો, તમારી માટે રોજ રાત્રે 9 વાગે અમે, એટલે કે હું પોતે Harshal Jain, આપની માટે સાંસ્કૃતિક વારસો, ઇતિહાસ, બરાબર, એ બે વિષયના તમને 25 ટોપ ક્વેશ્ચન્સ છે તે આપી રહ્યો છું. તો આપ લોકોએ રાત્રે 9 વાગે રોજ તમારે લેક્ચર જોઈ લેવાનો છે. અમારી એપ્લિકેશન સરળ પાઠશાલામાં પણ તમને આની નોટિફિકેશન મળી રહે છે કે ભાઈ 9 વાગે લાઈવ લેક્ચર સ્ટાર્ટ થઈ ગયો છે, તમે જોઈ લો એને, તો આપ લોકો એને ચેકઆઉટ કરી શકો છો. આ લેક્ચર કોને કામ લાગશે? તો ભાઈ PSI માટે, Constable માટે, સીસી ગ્રુપ બી માટે, બરાબર છે, સાથે તમારી આવનારી STI માટે, ક્લાસ 1થી લઈને ક્લાસ 3ની તમામ પરીક્ષા માટે આપણો આ વીડિયો છે, આપણો મોક ટેસ્ટ છે તે સફળતાપૂર્વક તમને મદદરૂપ થશે એની શ્યોરિટી આપી શકું છું. આપણે સાંસ્કૃતિક વારસાના ટોટલ 3 મોક ટેસ્ટ અત્યાર સુધી કરી ગયા ટોપ 25 માર્ક્સના. જે મિત્રો નથી જોયા, ઉપર આઈ બટન ઉપર ટિક કરો, ત્યાં તમને એની પ્લેલિસ્ટ આપી દઉં છું, ત્યાંથી તમે બધા લેક્ચર જોઈ શકવાના છો. મારો નાનકડો ઇન્ટ્રોડક્ટરી પાર્ટ છે, ઇન્ટ્રોડક્શન નથી આપતો, તમારે જાતે વાંચી લેવાનું છે. મેં આટલી આટલી એક્ઝામિનેશન ક્લિયર કરી છે, ખાલી એક એક્ઝામિનેશન અહીં એડ કરું છું. સીસીની જે પ્રિલિમિનરી એક્ઝામિનેશન છે તે ડન છું, એટલે કે ક્લિયર છું, અને ગ્રુપ એ અને ગ્રુપ બીની એક્ઝામ છે મેઇન્સ માટેની આપવા માટે એલિજિબલ થયો છું. 89 માર્ક્સ છે મારા. અને ભાઈ લાઈવ કોર્સ અમારો અત્યારે હાલ ચાલી રહ્યો છે GPSC STI માટેનો. માત્ર 1111 રૂપિયા ફીસની અંદર અમે અત્યાર સુધીમાં 100 કરતાં પણ વધારે લેક્ચર લઈ ચૂક્યા છે લાઈવ ક્લાસમાં. કેટલા કલાકના સાહેબ? 1.5થી 2 કલાકના, રાઈટ? માંડ કોક જ 2-4 વિડીયો એવા છે જેમાં કલાકના ક્લાસ હશે, બાકી મોટે ભાગે 1.5 કલાકથી 2 કલાકના ક્લાસ લીધા છે. તો આજે જ એપ્લિકેશન ડાઉનલોડ કરો. દરેક વિષયના બે બે સેશન તમારી માટે ફ્રી ઓફ કોસ્ટ એક્સેસ તમને આપવામાં આવ્યું છે. એ બે સેશન તો જોઈ લો, ક્યાં એવું છે કે તમારે લઈ લેવાનું જ છે. જુઓ બે સેશન, તમને ખ્યાલ પડે કે ના ભાઈ મને મજા આવી રહી છે, મને સમજણ આવી રહી છે, તો તમે પરચેસ કરી શકો. 1111 રૂપિયા ફીસની અંદર તમે GPSC STIનો લાઈવ કોર્સ પરચેસ કરી શકો છો. જે લેક્ચર ચૂકી ગયા છો એનું શું સાહેબ? તે તો રેકોર્ડેડ જોવા પડશે ભાઈ, બરાબર? તમે લેટ પડ્યા છો કારણ કે 3 ડિસેમ્બરથી કોર્સ લોન્ચ થઈ ગયો છે, રાઈટ? તો એ તમારે જોઈ લેવાનું છે. આ પહેલા જે પ્રશ્નો કર્યા છે એને થોડાક તમે અહીંયા ઝલક સ્વરૂપે જોઈ શકો છો. આ 25 પ્રશ્નો પહેલા નૃત્યના હતા, લોકનૃત્ય ગુજરાતના. ફરીથી બીજા 25 પ્રશ્નો હતા, બરાબર? લોકનૃત્ય 20 પ્રશ્નો, 45 પ્રશ્નો એ થયા. અને બીજા એક્સ્ટ્રા ક્વેશ્ચન કરાયેલા લગભગ 60થી ઉપર જ થયા છે. મેળાના 25 એક પ્રશ્નો છે મેં તમને કરાવ્યા છે, બરાબર? તે તમે અહીંયા જોઈ શકો છો આખી આખી લિસ્ટમાં. તો આ મેળાના 25 એક પ્રશ્નો તમારી સામે છે. અને પછી લાસ્ટમાં આજે આપણે લોકમેળાના પાર્ટ 2 ની અંદર જોઈ લઈએ છીએ બીજા 25 એક કે 20 એક પ્રશ્નો, અને એન્ડ અપ કરીએ છીએ આપણા લોકમેળા અને લોકનૃત્ય બે ટોપિકને જે ગુજરાતને અનુલક્ષીને તમને શીખવાડી રહ્યો છું. પહેલો પ્રશ્ન છે આજનો, નીચેના પૈકી કયો મેળો કાર્તિકેય મંદિર ખાતે ભરાય છે? ઓપ્શન નંબર એ ગોપનાથ મેળો, ઓપ્શન નંબર બી સિદ્ધપુર મેળો, ઓપ્શન નંબર સી નકળંગનો મેળો, ઓપ્શન નંબર ડી ધ્રાંગનો મેળો.
ભાઈ કાર્તિકેયજી મંદિર છે, બરાબર. અને તમને આના માટે હિન્ટ આપી દઉં કે ભાઈ ત્યાં ઊંટની મોટા પાયે લેવેચ થાય છે, રાઈટ? ઊંટની મોટા પાયે લેવેચ અહીંયા થાય છે, પ્લસ અહીંયા શેરડીની પણ મોટા પાયે લેવેચ થાય છે, માટે આને શેરડીયો મેળો પણ કહેવાય છે. હવે આના પરથી તમે અંદાજ લગાવી શકો કે તમારો જવાબ શું આવે. ફટાફટથી આન્સર આપો. તો જવાબ આવે છે ભાઈ મારો સિદ્ધપુરનો કાતયોગનો મેળો, બરાબર છે. સિદ્ધપુરનો કાતયોગનો મેળો છે તે મારો અહીંયા જવાબ આવશે. કાર્તિકી પૂર્ણિમાના દિવસે ભરાય છે આ મેળો. ઊંટની મોટા પાયે લેવેચ થાય છે. શેરડીની મોટા પાયે લેવેચ થવાથી હોવાના કારણે શેરડીયો મેળો કહેવાય છે, બરાબર. તો આપણે આ બધી વસ્તુઓનું ધ્યાન રાખીશું. ઓકે, આના પછીનો જે ક્વેશ્ચન છે એના પર જઈએ. નીચેના પૈકી કયો મેળો મેકરણ દાદાની સમાધિના સ્થળે ભરાય છે ભાઈ? બરાબર, ધ્રંગનો જે મેળો છે, રાઈટ, નકળંગનો મેળો છે, સિદ્ધપુરનો મેળો છે કે ગોપનાથનો મેળો છે? ચાર ઓપ્શન તમને અહીંયા આપ્યા છે. શાંતિપૂર્વક વિચાર કરીને જવાબ આપો. મેકરણ દાદા જે કોનું પુનર્જન્મ છે તેવું કહેવાય છે લક્ષ્મણજી. યસ, જે રામજીના ભાઈ છે, ભગવાન શ્રીરામના ભાઈ લક્ષ્મણજીના પુનર્જન્મ છે એવું કહેવામાં આવે છે. તો આપણને આ પ્રશ્ન આવડવો જોઈએ. મેકરણ દાદા છે એ ઓલવેઝ જીનામ જીનામ છે તે ઉચ્ચાર કરતા હતા અને આમના એક ગધેડો અને એક કૂતરો છે, તો ભાઈ લાલિયો ગધેડો છે આમનો અને મોતિયો કૂતરો છે. ઓકે, થોડીક ઇન્ફોર્મેશન આપી દો તમને, ત્યાં સુધી જવાબ આપવા માટે વિચાર કરી લેવો પડતો તો વિચાર કરી શકો. આનો સાચો જવાબ આવે છે ભાઈ ધ્રાંગનો મેળો છે. ધ્રાંગનો મેળો છે તે આનો જવાબ આવશે, રાઈટ. તો એક આ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે. આ મેળો ક્યારે ભરાય છે ભાઈ? તો આ મેળો ભરાય છે મહાશિવરાત્રિના દિવસે ભરાય છે. મહાવદ તેરસ છે ત્યારે આ મેળો ભરાય છે, તો આપણે એ પણ ધ્યાનમાં રાખવું છે. મેકરણ દાદા કચ્છની અંદર ખાસ ફેમસ એવા મહાનુભાવ છે, રાઈટ. મેકરણ દાદા જેને મકરંદ દાદા પણ કહેવામાં આવે છે, તો આપણે એ પણ ધ્યાનમાં રાખવાનું છે. I hope આપ લોકોને ક્લિયર હશે. હવે આપણે જઈએ છે નેક્સ્ટ ક્વેશ્ચનમાં આગળ તરફ. આદિવાસીમાં અહીર સમુદાયની અંદર ભગવાન તરીકે કયા મહાનુભાવ પૂજાય છે? કૃષ્ણ ભગવાન, મેકરણ દાદા, સંત ગોરખનાથજી, રવેચી માતાજી. કોણ છે તે ભાઈ પૂજાય છે? આન્સર આપવાનો પ્રયત્ન કરશો, રાઈટ. ચાલો ભાઈ, જો ભાઈ અહીંયા આદિવાસીમાં જે અહીર સમુદાયની અંદર જો વાત કરવામાં આવે તો ભગવાન તરીકે મેકરણ દાદા છે તે પૂજાય છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. ભગવાન તરીકે આદિવાસીની અંદર અહીર સમુદાયમાં પૂજાય છે. ઓકે, તેના બાદ વાત કરીએ નીચેના પૈકી કયો મેળો કોડિયાક ખાતે ભરાય છે? ભાઈ કોડિયાક જે છે એ ભાવનગર ખાતે આવેલું એક સ્થળ છે, બરાબર. અને આ સ્થળ પાંડવો સાથે ક્યાંક ને ક્યાંક સંકળાયેલું જોવા મળે છે આપણને.
રાઈટ, અહીંયા નિષ્કલંક મહાદેવનું મંદિર આવેલું છે, રાઈટ. તો તમે બરાબર આન્સર એકદમ વિચાર્યું છે મગજની અંદર, તમારો જવાબ છે બરાબર કયો? ગોપનાથ મેળો, સિદ્ધપુર મેળો, નકળંગ મેળો કે ધ્રાંગ મેળો? નકળંગનો મેળો આવશે. અહીં ભાઈ બે વાર ભરતી બે વાર ઓટ આવે ત્યારે દર્શન થાય છે, બાકી રસ્તો છે તે સમુદ્રના પાણીથી ભરાઈ જાય છે, એટલે ત્યાં જઈ ન શકાય, બરાબર. એટલે નકળંગનો મેળો છે. નિષ્કલંક મહાદેવ મંદિર આવેલું છે. એ થયું એવું, કૌરવ પાંડવનું યુદ્ધ થયું હતું, બધા જ કૌરવોનો એમને મારી કાઢેલા પાંડવો દ્વારા, બરાબર. પાંડવોએ નાશ કરી કાઢેલા કૌરવોનો, બરાબર. એટલે પાંડવો છે એ માતા પાસે જાય કે ભાઈ હવે અમે ક્યાં જઈએ, અમારાથી આટલું મોટું પાપ થયું. માતા કહે છે કે હિમાલય આડો. હિમાલયમાં જાય છે તો હિમાલય એમને સમાવની ના પાડે છે, તો રસ્તો માંગે છે કે ભાઈ એ હિમાલય તમે અમને સમાવની ના પાડો તો અમે જઈએ ક્યાં? તો કે તમે આ દિશામાં જાઓ અને એ જગ્યામાં જતા પહેલા તમે આ ધોળી ધજા તમારી કાળી ધજા લઈને ફરો. જો આ કાળી ધજા તમારી ધોળી ધજા થઈ જાય તો તમારા પાપ ધોવાઈ ગયા હશે એવું તમારે માની લેવાનું. અને આ થયું ભાઈ કોડિયાક ખાતે નિષ્કલંક મહાદેવ મંદિરની સ્થાપના કરી. પછી એમણે કોડિયાક ખાતે શું કર્યું? સમુદ્રની અંદર થોડા ગયા, ત્યાં ભાઈ એમણે શિવલિંગની સ્થાપના કરી, એમના પાપ છે તે ધોવાઈ ગયા. ધોવાઈ ગયા પાપ એટલે ભાઈ આ જે સ્થળ છે એને નિષ્કલંક મહાદેવ કહેવાય. કલંક ધોવાઈ ગયા ને નિષ્કલંક થયા, એટલે નિષ્કલંક મહાદેવ. અને અહીંયા મેળો ભરાય છે નકળંગનો મેળો. ઓકે રાઈટ, તો આપણે આ પણ વસ્તુ ધ્યાનમાં રાખવી છે, ખાસ ઇમ્પોર્ટન્ટ છે ભાઈ. ડન. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. નીચેના પૈકી કયો મેળો દાહોદ જિલ્લાના ખંગેલા ગામમાં ભરાય છે? 5 નંબરનો ક્વેશ્ચન છે ભાઈ. ગોળ ગધેડાનો મેળો, ગાય ગોહરીનો મેળો, ગળદેવનો મેળો કે ચૂલનો મેળો? ભાઈ દાહોદ ખાતે મોટે ભાગે આપણા આદિવાસી મેળા વધુ ભરાય છે, તો આપણે આદિવાસી મેળા થોડાક યાદ રાખવાના છે. જવાબ આવે છે આપણો ગળદેવનો મેળો છે, બરાબર. ગળદેવનો મેળો ખંગેલા ગામમાં ભરાય છે. નીચેના પૈકી કયો મેળો છે કે જેમાં પાઇપ જેવા સાધનમાં દારૂ ગોળો ભરીને ફોડવામાં આવે, એટલે ગાય બળદ છે તે સટ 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 દોડતા જાય, બરાબર. એક જબરદસ્ત દ્રશ્ય રચાય છે. તો ભાઈ અહીંયા તમને ક્લિયર કટ આવડી જવું જોઈએ. ગોળ ગધેડાના મેળામાં તો આ બધા સીન નથી આવતા, ચૂલના મેળામાં આ સીન આવતા નથી. રિયા કન્ફ્યુઝન તમારે આ બે વચ્ચે. તો ભાઈ ગળદેવના મેળો પણ જવાબ ન આવે, તો ગાય ગૌહરીનો મેળો એવો છે કે જે તમારો જવાબ અહીંયા આવશે. ઓકે, ગાયને બળદ ભાગે છે. એવું કહેવાય છે કે ભાઈ લોકો પોતાનો પશ્ચાતાપ કરવા માટે આવે છે, કોઈ માન્યતા માની હોય તો એ લોકો અહીંયા માન્યતા પૂરી કરવા માટે આવે છે. નીચેના પૈકી કયા મેળામાં આઈશ્રી ખોડિયાર માતા છે એમને સાકરની બનેલી સાનીનું નૈવેદ્ય કરવામાં આવે છે? સાકરની બનેલી સાની, બરાબર. તો એ ખોડિયાર માતાની જ્યારે વાત કરું એના પહેલા તમને ઓપ્શન સંભળાવી દઉં. વરાણાનો લોકમેળો, ચૈત્રી પૂનમનો મેળો, ગણપતિ દાદાનો મેળો, ભૂંગરિયાનો મેળો. તમારે આન્સર આપવાનો છે એટલે હું થોડી ડેપ્થ આપી દઉં. આઈશ્રી ખોડિયાર માતા છે એમનું જે વાહન છે, બરાબર, તે ભાઈ મગર છે અને ટોટલ 7 બહેનો છે, એ તમને આવડવું જોઈએ, બરાબર છે. યસ, મગર એમનું વાહન છે. ઓકે, તો ભાઈ સમી તાલુકાની અંદર, પાટણની અંદર આવેલું સમી તાલુકામાં એમાં એક વરાણા પંથક છે અને અહીંયા ભાઈ વરાણા લોકમેળો ભરાય છે. આઈ શ્રી ખોડિયાર માતાનું એક ધામ છે. સાકરની, તલ અને સાકરની બનેલી સાનીનું નૈવેદ્ય કરવામાં આવે છે, રાઈટ? તો આપણે એ ધ્યાનમાં રાખવાનું રહેશે. પવિત્ર સ્થળ છે, બરાબર છે. નીચેના પૈકી કયા મેળામાં ઉજવણી સંગીતના સાધનો સાથે નાચતા કૂદતા કરવામાં આવે છે? વરાણા લોકમેળો, ચૈત્રી પૂનમનો મેળો, ગણપતિ દાદાનો મેળો, ભુંગરિયાનો મેળો. બરાબર? અહીંયા ભાઈ સંગીતના સાધન સાથે નાચતા કૂદતાની વાત થતી હોય તો જવાબ આવે છે ભુંગરિયાનો મેળો. આપણે યાદ રાખવાનું રહેશે, પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ છે ભાઈ. નીચેના પૈકી કયો મેળો ચૈત્રી ચૌદસે ભરાય છે? 9 નંબરનો ક્વેશ્ચન છે. જવાબ આવે છે ભાઈ ગણપતિ દાદાનો મેળો છે, તે ચૈત્રી ચૌદસનો રોજ ભરાય છે. યસ, આ ગણપતિ દાદા કોઈ નહીં, પેલા વૌઠા ખાતે બિરાજી છે ને તે જ ગણપતિ દાદા, રાઈટ? આમની જે મૂર્તિ બનાવેલી છે એ ભાઈ પથ્થરમાંથી નથી બનાવેલી, વેણુ એટલે કે માટીમાંથી બનાવવામાં આવેલી છે, બરાબર? 33 કોટી દેવતા હતા અને ભાઈ લગ્ન હતા સોમનાથ મહાદેવ મંદિર ખાતે અને એમને ઇન્વાઇટ નહોતા કરવામાં આવેલા ગણપતિ દાદાને, એટલે ગણપતિ દાદા કોપમાં ભરાઈ ગયા. એટલે આ લોકો જાન લઈને જતા હતા ત્યાં એમના રથ બધા ભાંગી પડ્યા. પછી ખ્યાલ આવ્યો અહીંયા ભાઈ આ તો ગણપતિ દાદા કોપમાં આવ્યા છે, એટલે પછી ત્યાં ગણપતિ દાદાની સ્થાપના કરી. બીજો એક કોન્સેપ્ટ એવું કહે છે ભાઈ ગણપતિ દાદાની સ્થાપના છે ભાઈ માટીમાંથી કરવામાં આવી છે, માટીમાંથી મૂર્તિ બની છે, કોઈ પથ્થરમાંથી મૂર્તિ નથી બનાવવામાં આવેલી. તો એક આ ફેક્ટ બી યાદ રાખજો ભાઈ, બરાબર? યસ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. વૌઠા, સો સોરી, વૌઠા નહીં આવે, મારી મિસ્ટેક છે, ઉતાવળ ઉતાવળમાં વૌઠા કહી દીધું મેં તમને, અને વિડીયોમાંથી મને ડિલીટ પણ નથી કરવાનો, એટલે મારી મિસ્ટેક છે, સ્વીકાર્ય છે, એમાં કોઈ વહેમત નથી, બરાબર? જવાબ તમારો અહીંયા ભાઈ એવું છે કે ગણપતિ દાદાને લાગ્યો થાક. શિવજી કહે છે એમના પિતાજી કે અહીં ઠેર, અહીં ઠેર ઉપરથી નામ પડ્યું ઐઠોર, બરાબર? તો ઐઠોર ખાતે ગણપતિ દાદાજીનું મંદિર આવેલું છે. તો આ ઐઠોર ગણપતિ દાદાનું મંદિર તમને ખાસ ખ્યાલ હોવો જોઈએ. ઓકે, બધા મિત્રોને ખાસ યાદ રહેશે કે નહીં રહે મને કહો જરા ફટાફટથી. આપણે ગુજરાતના સાંસ્કૃતિક વારસો આપણી એપ્લિકેશનમાં ચલાવેલો છે, સરળ પાઠશાલા એપ્લિકેશનમાં. સરસ મજાના તમને લોક દેવી દેવતા કરાવ્યા છે, બહુ જોરદાર કરાવ્યા છે. તમે એકવાર ખાલી જોજો, તમને મોજ આવી જશે, બરાબર? તમને મોજ છે તે આવી જશે. અહીંયા ડાબી બાજુ સૂંઢ છે તે ગણપતિ દાદાની આવેલી છે, એ તમારે ધ્યાનમાં રાખવાનું છે. ઓકે, યસ, નેક્સ્ટ વાત કરીએ આપણે આગળ તરફ. નીચેના પૈકી કયો મેળો બહુચરાજી માતાજી સાથે સંકળાયેલો છે? ભાઈ ભરણા લોક મેળો આઈશ્રી ખોડિયાર માતા, ગણપતિ દાદાનો મેળો વૌઠા સોરી ઐઠોરના ગણપતિ દાદાના મંદિર સાથે, ભુંગરિયાનો મેળો સંગીતના સાધન સાથે નાચતા કૂદતા લોકો મેળો ઉજવે. એક મેળો બચો ચૈત્રી પૂનમનો મેળો છે, બરાબર? બહુચરા માતાજીના મંદિર ખાતે ભરાય છે. અને બહુચરાજી માતાનું વાહન શું છે ભાઈ? તો વાહન છે કુકડો.
તો અહીંયા એવું છે કે ભાઈ એક રાજા છે, યુદ્ધ કરવા માટે આવે છે, પણ એના સૈનિકો થાકી જાય છે, ભૂખ્યા તરસ્યા હોય છે. માતાજી પાસે વિનંતી કરે છે કે હે બહુચર માતાજી, મારું સૈન્ય બળ છે તે રહ્યું ભૂખ્યું તરસ્યું મરવા પડી રહ્યું છે, તમે કંઈક રસ્તો આપો. બહુચરાજી માતાજી એમને એક પાત્રની અંદર છે તે ભાત આપે છે. રાજા વિચારમાં પડે છે કે આટલા ભાતથી મારું સૈન્ય છે, સૈનિકો છે, તેનું પેટ ભરાઈ જશે ખરા? તો પછી રાજા માતાજીને કહે છે કે એ માતાજી થશે ખરા, કે તું ખવડાવ તો ખરા. એમણે એમના આખા સૈન્યને ભરપેટ ભાત ખવડાવ્યો, તેમ છતાંય પાત્રમાંથી ભાત ખૂટ્યો નહીં. એટલે બહુચરાજી માતાજીનો ચમત્કાર છે. આ ચમત્કારના લીધે લોકો ત્યાં એમને દર્શન કરવા માટે જાય છે. રાઈટ? યસ, તો આપણે આ ધ્યાનમાં રાખવાનું રહેશે, ખાસ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, બહુચરાજી માતાજી. ત્રણ શક્તિપીઠ આપણા ગુજરાતમાં છે, એ પૈકીની એક શક્તિપીઠ છે બહુચરાજી છે, જે અહીંયા બી ઉપરથી યાદ રાખવાની. એક અંબાજી છે અને એક પાવાગઢ છે. રાઈટ? તો શક્તિપીઠની ટ્રીક છે બાપ. ઓકે, નીચેના પૈકી કયો મેળો દાહોદ ભીલ સુધારણા મંડળ દ્વારા આયોજિત કરવામાં આવે છે ભાઈ? તો યાદ રાખ, ઢોલ મેળો, ગલાલિયા હાટનો મેળો, હાથી ઠઠ્ઠુનો મેળો કે બુચરમોરીનો મેળો? 11 નંબરનો જે ક્વેશ્ચન છે, રાઈટ, એનો જવાબ આવે છે ઓપ્શન નંબર that is ઢોલ મેળો. ઢોલ ઉપરથી ઢોલ તમારે ધ્યાનમાં રાખવાનું છે, વર્ષોથી છે આ લોકો ચલાવે છે. નીચેના પૈકી કયો મેળો છે જે ભાઈ વિસનગરના વાલમ ગામે ભરાય છે? બરાબર, ઢોલ મેળો, ગલાલિયા હાટનો મેળો, હાથિયા ઠટ્ટુનો મેળો, બુચર મોરીનો મેળો. 12 નંબરના ક્વેશ્ચનનો આન્સર આવે છે ભાઈ હાથિયા ઠટ્ટુનો મેળો. એકચ્યુઅલમાં એવું છે કે બે રથનો આકાર હાથીના સૂંઢ જેવો કરવામાં આવે છે, આગળથી બે બળદ આગળ જોડવામાં આવે અને પછી એમને દોડાવવામાં આવે શેરીની અંદર. રાઈટ, આ પ્રકારનો મેળો છે. કુતૂહલતા દર્શાય છે અહીંયા. આદિવાસી માટે હોળી પૂર્વે ખરીદી માટે બજારમાં મેળો ભરાય છે. ઢોલ મેળો, ગલાલિયા હાટનો મેળો, હાથી ઠટ્ટુનો મેળો, બુચર મેળોનો મેળો. ભાઈ અહીંયા બજારને હાટ તરીકે ઓળખવામાં આવે તો આપણને તે પરથી આઈડિયા આવી જાય ભાઈ ગલાલિયા હાટનો મેળો છે. એકચ્યુઅલમાં હોળી પૂર્વે આદિવાસી લોકો ખરીદી કરવા જાય છે, માટે ભાઈ આ ગલાલિયા હાટના મેળામાં બધી ખરીદી કરી કાઢતા હોય છે એ લોકો. કયો મેળો શ્રાવણી તેરસથી ભાઈ શ્રાવણી અમાસ સુધી શહીદોની યાદમાં ભરાય છે? તો ભાઈ 1591ના વર્ષમાં જુલાઈ મહિનાની અંદર ભૂચરમોરી ખાતે મોટું એવું યુદ્ધ થાય છે. હવે તમને આઈડિયા આવી જાય કે શું જવાબ આવે. ભૂચરમોરીનો મેળો છે તે ભરાય તો ભૂચરમોરી ખાતે અકબર વર્સિસ જામ સતાજી અને અજાજી વચ્ચે યુદ્ધ થાય છે. અકબર યુદ્ધ લડવા આવતો નથી, મિર્ઝા અઝીઝ કોકાકોલાજી આવે છે, બરાબર, મિર્ઝા અઝીઝ કોકા તો આ યુદ્ધ કરવા માટે આવે છે. જામ સતાજી જામ અજાજી છે એ રક્ષણ કોને આપ્યું? તો મુઝફ્ફર શાહ ત્રીજો, જે દિલ્હીથી ભાગી આવેલો, જેને કેદી બનાવ્યો તો અકબરે, બરાબર. આ મુઝફ્ફર શાહ ત્રીજો આમની શરણે આવે, એમને કે બે જામ સતાજી એમને બચાવી લ્યો, તારું રક્ષણ હું કરીશ ગમે તે ભોગે, એવું એમને વચન આપી કાઢ્યું. એટલે પછી અકબરે કેણ મોકલ્યું, તેમ છતાં જામ સતાજીએ મુઝફ્ફર શાહ ત્રીજાને છોડ્યો નથી કે એને સોંપ્યો નથી અકબરને, અને યુદ્ધ કરવા રાજી થઈ ગયા હતા. તો આ ટેક છે, બરાબર? પ્રાણ જાય પર વચન ન જાય એ વળી ટેક છે, રાઈટ? ભૂચરમોરીનું જે મેદાન છે, બરાબર, મેદાન છે, એને આપણે સૌરાષ્ટ્રનું પાણીપતનું મેદાન કહીએ છીએ અને જે યુદ્ધ થયું એને સૌરાષ્ટ્રનું પાણીપતનું યુદ્ધ કહીએ છીએ. તો એક આ થોડા ફેક્ટ યાદ રાખીશું. જામ અજાજી તો ભાઈ પોતાના લગ્નની અંદર બેઠા હતા લગ્ન કરવા માટે, જામ અજાજી ત્યાંથી પણ ઊભા થઈને યુદ્ધ લડવા માટે આવી જાય છે, બરાબર? ત્યાં શહીદ થાય છે તે તો એમની પત્ની પણ ત્યાં ત્યાં એમના પર સતી થઈ જાય છે, બરાબર? Yes, exactly. કયો મેળો ચૈત્ર માસના પહેલા સોમવારે યોજવામાં આવે છે? યક્ષનો મેળો, બોતેરા યક્ષનો મેળો છે, હાજી પીરજીનો મેળો, મેઘ મેળો કે ધ્રાંગ મેળો? 15 નંબરનો જે ક્વેશ્ચન છે ભાઈ, કચ્છના ગરીબ નવાઝ તરીકે ઓળખાય છે આ મહાનુભાવ KGN, right? તો હાજી પીરજી છે એ કચ્છના ગરીબ નવાઝ તરીકે ઓળખાય છે. આમનો મેળો ચૈત્ર માસના પહેલા સોમવારે યોજાય છે. કયો મેળો છે કે ભાઈ બ્રિટિશ સરકારના સમયગાળામાં શરૂ કરવામાં આવ્યું હતું, જ્યાં ડાંગની અંદર ભાઈ આજે પણ સાલિયાણું છે તે ત્યાં આપવામાં આવે છે. તો ભાઈ એવો ડાંગ દરબારનો મેળો છે, બરાબર છે? ત્યાં લોકો આવે, પોતાની જે વ્યથા છે, પોતાનું જે ઇસ્યુઝ છે તે પ્રગટ કરે અને નિરાકરણ લાવવામાં આવે છે ડાંગ દરબારના મેળામાં. કયો મેળો જે પાંડવોની માતા સાથે સંકળાયેલો છે ભાઈ? ગોળ ગધેડાનો મેળો, માઘ મેળો, પાંડુરી માતાનો મેળો, ડાંગ દરબારનો મેળો. 17 નંબરનો ક્વેશ્ચનનો આન્સર આવે પાંડુરી માતાનો મેળો. પાંડવોની માતા પાંડુરી માતા, ઓકે, યહાં મોગી માતા તરીકે ઓળખવામાં આવે છે, રાઈટ? તો આપણે એ પણ ધ્યાનમાં રાખીશું. આદિવાસીઓ છે એ પોતાના દેવી તરીકે એમને માને છે. કયો મેળો છે જેમાં યુવક ગધેડા જેવો માર ખાય છે ગોળની પોટલી લેવા માટે? યાદ રાખવાનું ભાઈ, ગોળ ગધેડાનો મેળો છે. આખે આખો મેળો મેં તમને સમજાવ્યો છે. યુવક છે ગોળની પોટલી લેવા જાય, તે સ્ત્રીઓ નીચે ઊભી હોય, સ્ત્રીઓ ચમ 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 ચોટી મારે, સોટી મારે એમને, સમ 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 સોટી મારે, અને યુવક તેમ છતાં સોટીનો માર ખાતા ખાતા ખુશીથી ઉપર ચડી જાય. ત્યારે ગોળની પોટલી ઉતારી લઈ આવે નીચે, ત્યારે જે સ્ત્રીની સાથે એને લગ્ન કરવું હોય, પેલી વીંટળાયેલી આસપાસમાં હતી જે સોટી મારતી હતી, એની જોડે લગ્ન કરવા મળે, બરાબર? એને ગોળ લેવા માટે ગધેડા જેવો માર ખાવો પડ્યો, એટલે ગોળ ગધેડાનો મેળો. જો ગોળ લેવામાં નિષ્ફળ જાય તો ગામડામાં લોકો એને ગધેડો કહે છે. નીચેના પૈકી કયા મેળામાં આદિવાસીના સરદારો તેમના અંગત ખર્ચ માટે રાજ્યની આવકમાંથી પૈસા પોલિટિકલ એજન્ટ આપતા હતા? તો ભાઈ ડાંગ દરબારના મેળામાં જ આપતા હતા, રાઈટ? કયો મેળો છે કે ભાઈ જેમાં મેઘરાજાને નર્મદા નદીમાં પધરાવવામાં આવે છે? એકચ્યુઅલમાં એવું છે, આ યાદવ વંશની એક ભોઈ જ્ઞાતિ અથવા ભાઈ જ્ઞાતિ છે, એ લોકોએ એવી પ્રતિજ્ઞા કરી હતી મેઘરાજાનું પૂતળું બનાવીને કે ભાઈ જો આજ સાંજ સુધીમાં વરસાદ નહીં આવે તો તમારા આ પૂતળાને અમે તલવારથી તોડી પાડીશું. સાંજ સુધીમાં વરસાદ આવી જાય, લોકોને શ્રદ્ધા આવે છે, એટલા માટે ભાઈ મેઘરાજાનો આ મેળો છે તે ભરાય છે ભાઈ, રાઈટ? શ્રાવણ વદ 9 થી લઈને 13 સુધીનો આ મેળો ભરાય છે, તો આપણે ધ્યાનમાં રાખવું છે. કયો મેળો મહાશિવરાત્રીના દિવસે ઉજવવામાં? ગોળ ગધેડાનો મેળો, માઘ મેળો, પાંડુરી માતાનો મેળો કે ડાંગ દરબારનો મેળો? પાંડુરી માતાનો મેળો છે તે ભાઈ ભરાય છે એ મહાશિવરાત્રીના દિવસે.
એવી માન્યતા છે કે ભાઈ અગ્નિદેવ તેમના સંતાન પશુની રક્ષા કરે છે. કયો મેળો? તો ભાઈ પેલો લાંબો એવો ખાડો ખોદવામાં આવે, અંગારા છે તે અહીંયા લગાવવામાં આવે, પેલા હાથમાં લોટો અને નાળિયેર લઈને આની ઉપર ચાલવામાં આવે, તેમ છતાં એમના કંઈ થતું નથી પગમાં. એવો ભાઈ ચૂલનો મેળો છે આ, બરાબર છે. અગ્નિદેવતામાં ગાઢ શ્રદ્ધા છે. હોળી પછીના પંચમા દિવસે કયો મેળો ભરાય છે? તો ભાઈ પંચમી ઉપરથી રંગપંચમીનો મેળો ભરાય છે, તો આપણે ધ્યાનમાં રાખવાનું છે, રાઈટ. અહીંયા પણ ગાયોને દોડાવવામાં આવે છે અને પ્રાયશ્ચિત કરવામાં આવતું હોય છે. 64 જોગણી માતાજીનું મંદિર છે, બરાબર, રાઈટ. તે મહેસાણાની અંદર આવેલું છે, રાઈટ. તો એ પાલોદર નામની જગ્યા છે, એટલે ભાઈ પાલોદર 64 જોગણી માતાનો મેળો પાલોદરનો મેળો છે, જ્યાં ભાઈ હવામાન અને પાકની આગાહી અને રોગચાળાની આગાહી કરવામાં આવતી હોય છે. એવો 64 જોગણી માતાજીનું મંદિર આવેલું છે. ગામના યુવાનો રસ્તામાં આડા સૂઈ જાય છે, એના પરથી ગાયો પસાર થાય, એ કયો મેળો? રાઈટ. તો મેં તમને કીધું એ રીતે ભાઈ રંગપંચમીનો મેળો કે જ્યાં ગાયોને દોડાવવામાં આવે અને રસ્તામાં યુવાન આડા સૂઈ જાય તેમના પરથી ગાયો પસાર થાય, તેમ છતાં એમને કશું થતું નથી, એ મોટો ચમત્કાર છે, રાઈટ. તો આપણો આજનો આ સેશન અહીંયા એન્ડ અપ કરીએ છીએ. I hope આપ લોકોને ક્લિયર હશે. ખાસ દરેક વિદ્યાર્થી મિત્રોએ આપણો 1111 રૂપિયાનો STI નો કોર્સ છે, બસ આ રીતે તમે તમને મોજ મસ્તી સાથે ભણાવી રહ્યા છે, તો જરૂરથી STI નો બેચ કોર્સ પરચેસ કરો 1111 રૂપિયામાં. અને તમને અધર મોક ટેસ્ટ તો અમે ફ્રી ઓફ કોસ્ટ આપી રહ્યા છે, બરાબર છે. તો જલ્દીથી અત્યારે સરળ પાઠશાલા એપ્લિકેશન ડાઉનલોડ કરી લો અને ફ્રી ક્લાસ તો જોઈ લો દરેક વિદ્યાર્થી મિત્રો, બરાબર. દરેક વિષયના બે બે ક્લાસ તમને ફ્રી આપવામાં આવેલા છે, તો પહેલા તો તમે એને નિહાળી લો. જય સોમનાથ, જય દ્વારકાધીશ, જય જય ગરવી ગુજરાત. મળીએ નેક્સ્ટ ક્લાસમાં. જય હિન્દ.